કૃષિ પ્રગતિ ઓર્ગેનિક ખાતર.
અ, અત્યારે આપણે ગોળા ગામમાં આવેલા છીએ. તો અત્યારે આપણા જે પ્રગતિશીલ ખેડૂત ચૌધરી સાહેબ આપણા સાથે જોડાયેલા છે. તો તમે જે આ કૃષિ પ્રગતિ ઓર્ગેનિક ખાતર બટાકામાં વાપરો છો અને ઘઉંમાં પણ વાપર્યું છે, તો તમને કેવું રિઝલ્ટ લાગ્યું અને તમે તમને કેવું લાગે છે એમ કૃષિ પ્રગતિ ઓર્ગેનિક ખાતર વાપરવાથી?
હા. હા, ઘઉંમાં પણ વાપર્યું. ઓર્ગેનિક ખાતરમાંથી આ વાપરવાથી આ ઘઉંનું રિઝલ્ટ દેખાય જ છે.
બરાબર.
એક એક ઊંબીમાં ચાલીસ દાણા હશે.
બરાબર.
અને તમે જોઈ લો, આ છ વીઘામાં છે.
બરાબર, છ વીઘાનો પટ્ટો છે.
છ વીઘાનો પટ્ટો છે કમ્પ્લીટ. આમાં ઘઉં એટલે તમે આ દેખાય જ છે. એની હાઈટ પણ જુઓ, એની ઊંબી પણ જુઓ.
ઓકે. બરાબર.
એટલે એનો વિકાસ બહુ સરસ છે.
ઓકે, તો કૃષિ પ્રગતિ ઓર્ગેનિક ખાતર તમે નથી વાપર નતા વાપરતા એના પહેલા આવું રિઝલ્ટ હતું?
ના, નહોતું.
નતું.
નહોતું નહોતું નહોતું. એમાં સોની ખાતું નહોતું, થોડું રિઝલ્ટ મળતું, પણ એમાં ઓર્ગેનિક આવ્યું એટલે અમારે એક તો ઉગારાનો પ્રશ્ન નીકળી ગયો ને નિંદામણનો અમારે મેન પ્રશ્ન જતો રહ્યો.
બરાબર. ઓકે, નિંદામણનો તમારો પ્રશ્ન જતો રહ્યો.
નિંદામણ
ઓકે, એટલે કૃષિ પ્રગતિ ઓર્ગેનિક ખાતર વાપરવાથી તમને પોષક તત્વો પૂરેપૂરા મળે છે?
પૂરેપૂરા. એ કેમ કે બધું જ એમાં આવે છે.
ઓકે, અ, બરાબર. તો અ, બીજા ખેડૂતોને તમે શું ભલામણ કરો છો ઘઉંમાં, બીજા દરેક પાકમાં વાપરવાની?
ખુશ પ્રગતિ વાપરો અને પ્રગતિ કરો.
<laughs> બરાબર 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 છે.
બરાબર.
તો તમારું નામ, ગામનું નામ અને મોબાઈલ નંબર જણાવો.
ચૌધરી ચૌધરી સુરેશ કુમાર રામજીભાઈ, અ, ગામ ગોળા, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા. મોબાઈલ નંબર પંચાણું છ્યાસી પંચાવન સિત્તેર અઢાર.
છેલ્લા એક દાયકાથી ગુજરાતના ખેડૂતોમાં લોકપ્રિય આ product by Gujarat organic fertilizer.